જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. દોસ્તો, કેમ છો દોસ્તો? બધા ખુશમાં હશો, ખુશમાં રહો અને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો વરસાદ હજી રહી જ ગયો છે. આપણે બ્લોગની શરૂઆત કરી છે, તો થોડી વાર પહેલાં ધોધમાર વરસાદ આવી ગયો અને હજી આવવાની સંભાવના છે. તો આપ જોઈ શકો છો કે આપણું ગોકુળ ગીર ગૌશાળાનું પશુધન એ સારું લેર ખરડિયા લઈ રહ્યું છે. અમારે પૂંજાન મોરલીન ચાલુ વરસાદમાં ઓથારો લઈ અને સરવાનો પ્રારંભ કરી રહ્યો છે. આપણી ભગવતી ગંગા, કાબર, ઢેલર, સંજુ આમ આગળ નીકળી ગઈ છે. મનીષા અહીંયા છે. તો જોઈ શકો છો, મોરલા પણ ટહુકારા બોલાવે છે. વાતાવરણ ખુશમય થઈ ગયું છે. મઘાએ મહેર કરી દીધી છે અને પાણી ઝરણા અમારા શરૂ થઈ ગયા છે. એ બેસો આરામથી. તો આ અમારું જંગલ વિસ્તારનું ઉગમ સ્થાન, એક લેરખડીવાળું, કે જ્યાં શાંત વાતાવરણમાં ગાય માતા સારો સરે છે અને ઔષધિનું ગુણધર્મનું ગ્રહણ કરે છે. તો સૌ દર્શક મિત્રોને ઝાઝા હેતથી જય શ્રી કૃષ્ણ. ગાય વસાવો, ગાય બસાવો. અને સૌ દર્શક મિત્રોને ખાસ અનુરોધ કે આપણા અભિયાનમાં સહભાગી થાયજો અને ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે તેવી આપણી ગુજરાત સરકાર પાસે અપીલ કરજો કે જેથી કરીને સૌ દર્શક મિત્રો સહભાગી થાવ. જય ગૌ માતા, વંદે ગૌ માતા. મળીએ આપણે નવા બ્લોકમાં. તો અહીંથી આપણે બ્લોકને સમાપ્ત કરીએ. જય ગૌ માતા.